નમસ્કાર હું પ્રશાંત સુંબે પોલીસ અધિક્ષક રાજસ્થાનના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે તેમાં બનાસકાંઠા જિલ્લામાં જે સાત કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ ત્રીસ થી વધુ આંતર રાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ ચેકનાકા ઉભો કરવામાં આવેલ છે જેમાં આજથી ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે બનાસકાંઠા જિલ્લા માટે ગુજરાત પોલીસ તરફથી એસઆરપીએફની કંપની પણ ફાળવી ફાળવવામાં આવેલ છે તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ ધ ક્લોક આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે આના સિવાય

આયોજન થવાની શક્યતા છે તેઓની સાથે પણ મીટિંગ શરૂ છે પોલીસ તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે આના સિવાય બે દિવસ માટે વેહિકલ ચેકિંગ હોટેલ ચેકિંગ પણ કરવામાં આવશે જેમાં પથિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડીઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં એકત્રીસ ડિસેમ્બર આની નવ વર્ષની ઉજવણી પૂર્ણ થશે